જિલ્લાના સાંતલપુર તાલુકાના બોરુડા ગ્રામ પંચાયત સમરસ સરપંચ તરીકે લાડુબેન હરજીભાઈ ચૌધરી તેમજ ઉપસરપંચ તરીકે ઠાકોર ગીતાબેન ભીમજીભાઈ અને 8 સભ્ય બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. સાંતલપુર તાલુકામાં વધુ એક ગામમાં પંચાયતનું શાસન મહિલાઓને સોંપવામાં આવ્યું. સાંતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે 33 ગ્રામ પંચાયતની યોજાઈ રહી છે ચૂંટણી. ગ્રામ પંચાયતની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીનો જંગ જામ્યો છે. ત્યારે પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે, જ્યાં મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં જોવા મળી રહ્યું છે અને ગ્રામ પંચાયતની અલગ પડ્યા પછી પ્રથમ ચૂંટણીમાં જ ગામ લોકોએ સંપ થઈ ગામનું શાસન લક્ષ્મીના હાથમાં સોંપી ગામના નવીન વિકાસ ગાથાની શરૂઆત કરી છે. વાત છે સરહદી વિસ્તાર સાંતલપુરના છેવાડાના બોરુડા ગામની, કે જે પહેલા બોરુડા અને ચારડા જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ હતું અને આ વર્ષે તેનું વિભાજન થતાં બોરુડા ગ્રામ પંચાયતમાંથી ચારડા ગ્રામ પંચાયત અલગ પડી હતી અને આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે. પરંતુ ગામના તમામ સમાજના લોકો એક થઈ સહમતિથી ગ્રામ પંચાયત સમરસ કરી અને સરપંચ સહિત 8 મહિલા સભ્યોને બિનહરીફ કરી બોરુડા ગ્રામ પંચાયતની અલગ પડતા પ્રથમ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવ્યું છે, જેમાં ન માત્ર મહિલા એક જ સરપંચ છે, પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્ય પણ મહિલા જ છે. એટલે કે સરપંચ સહિત અન્ય 8 સભ્યો મળી ગ્રામ પંચાયતનું સુકાન 9 મહિલાઓ સંભાળશે. ગામનું મતદાન 1480 જેવું છે, જેમાં સરપંચ તરીકે ચૌધરી લાડુબેન હરજીભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરની વરણી કરવામાં આવી, તો તેમની સાથે અન્ય 7 મહિલાઓની ગ્રામ પંચાયતના સભ્ય તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી. આ પ્રસંગે સોનેત સ્ટેટ જાગીર ભૂપેન્દ્રસિંહ જાડેજા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન અને પૂર્વ સરપંચ અને સમગ્ર બરોડા ગ્રામજનો અને હર્ષદભાઈ જયંતિલાલ ઠક્કર અને ભગાભાઈ ચૌધરી અને તનવાડા ગામના આગેવાન ઠાકરશીભાઈ અને ચારડા ગામના આગેવાનો, લોધરા ગામના સરપંચ પ્રદીપજી ઠાકોર અને સમગ્ર બોરુડા ગ્રામજનો અને અન્ય ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને સરપંચ તરીકે લાડુબેન હરજીભાઈ ચૌધરી અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરને બિનહરીફ વરણી કરવામાં આવી. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે ગામના ચંદેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Jayantibhai Thakkar.
મારું નામ લાડુબેન, બુરડા ગામ. ગામે બિનહરીફ ચૂંટીને લાયા છે, તો આમાંથી જે કામ આમાંથી બનશે એ મેં કરશે. ખૂબ ગામનો ખૂબ અભિનંદન, આભાર.
નમસ્તે, હું ગીતાબેન ભેમાજી ઠાકોર, બોરુડા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. ઉપસરપંચ તરીકે બોરુડા ગામનો ખૂબ ખૂબ આભાર. અમે બોરુડા ગામના બહુ સારા કામ કરશું, આગળ વધશું, સરસ કામ કરશું.
નમસ્તે, હું છું ઉર્મિલાબેન હરજીભાઈ ચૌધરી, ગામ બોરુડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. તો આજે તારીખ 7/6/2025ના રોજ અમારા ગામમાં બિનહરીફ ચૂંટણી થઈ છે અને લાડુબેન હરજીભાઈ ચૌધરીને સરપંચ તરીકે તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાભાઈ ઠાકોરને વરણૂક કરવામાં આવી છે. તો સમસ્ત ગ્રામજનો તેમજ આસપાસના ગામના આગેવાનો જેવા કે લોધરા, ચારંડા, સોનેત, ઇન્દરવા, તનવાડ, આ બધાના આગેવાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. અને અમારા ગામમાં 5 વર્ષ મહિલાનું શાસન રહેશે, એટલે અમને આશા છે કે અમે બસ સાથે મળી અને આખા ગુજરાતનું એક ઉદાહરણ પૂરું પાડીએ અને સાથે મળીને ગામનો વિકાસ કરીએ. Thank you.
બીજી મહિલાઓ પણ સભ્ય છે, તમામ મહિલાઓ શાસન કરશે.
આખી બોડી.
આખી બોડી પંચાયત.
આખી પંચાયતની બોડી મહિલાઓ દ્વારા. મહિલા.
નામ વિક્રમસિંહ જાડેજા, હું સોનેતનો વતની છું અને આજે અમે સોનેતથી ભૂપતસિંહ બાપુ અને સોનેતના બે ચાર આગેવાનો આવ્યા હતા અને બોરુડા આખું ગામ ભેગું થયું અને ગામ ભેગા થઈને ભૂપતસિંહ બાપુએ ગામને વિનંતી કરી કે તમે ગામ બિનહરીફ આપો ગામ લાડુબેનને, હરજીભાઈને. અને ગ્રામજનોએ ભૂપતસિંહ બાપુનું માન રાખી અને બિનહરીફ બોડી બનાવી, આખી મહિલા બોડી બનાવી છે. અને મોદી સાહેબનું સૂત્ર છે કે મહિલાઓના હાથમાં શાસન આપો અને આ અમે મોદી સાહેબનું ઉદાહરણ પૂરું પાડ્યું છે બોરુડા ગ્રામજનોએ. અને બોરુડા ગામે ભૂપતસિંહ બાપુનું માન રાખ્યું એના બદલ ખૂબ ખૂબ આભાર ગ્રામજનોનો.
મારું નામ ચૌધરી હરજીભાઈ કાળાભાઈ, ગામ બોરુડા, તાલુકો સત્તરપુર, જિલ્લો પાટણ. આ બોરુડા ગામની અંદર પહેલી વખત બિનહરીફ ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર અમારા ધર્મપત્ની ચૌધરી લાડુબેન હરજીભાઈ, સર્વ ગામજનો બધે સોનેથી ભૂપતસિંહ બાપુ, પ્રદીપસિંહ સરપંચ લોધરાથી, તનવાડથી ઠાકરસિંહભાઈ, ચારંડાથી હુકમસિંહ અમરસિંહ બાપુ, તમામ 18 હાલ અમારા ગામ લોકોએ અમારામાંથી વિશ્વાસ મૂકી અમારે જે સરપંચની બિનહરીફ કર્યા છે એ બદલ આખા ગામનો બધાનો આભાર માનું છું.
આજ રોજ બોરુડા ગામે, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણમાં પંચાયતનું ઇલેક્શન આવેલ હતું. એના લીધે બિનહરીફ તરીકે ગામજનોએ ભેળા મળી અને મારું નામ જાડેજા ભૂપેન્દ્રસિંહ દિલીપસિંહ, ગામ સોનેત, માજી પૂર્વ ધારાસભ્યનો પુત્રો. હું 4 ટર્મ, 3 ટર્મ સરપંચ રહ્યો છું, 1 ટર્મ કારોબારી અધ્યક્ષ રહ્યો છું તાલુકા પંચાયત. એટલે હું સૌને અભિનંદન ફાળવ્યા અને મારો મન રાખ્યું એ બદલ હું બધાનો આભાર માનું છું.
ઓકે.
આજે રોજ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે, આમ તો જુઓ કે બોરુડા અને ચારંડા જૂથ પંચાયત હતી, પણ જૂથ પંચાયતમાંથી બોરુડા અને ચારંડા અલગ થવાથી પ્રથમવાર ચારંડા અને બોરુડા જે ઇલેક્શન જાહેર થયું એ ઇલેક્શનની અંદર બોરુડા ગામે આજે બિનહરીફ જાહેર કર્યા છે. એમાં બિનહરીફ જાહેર કરવામાં બનાસકાંઠાના સોનેત ગામના સરપંચ શ્રી જાડેજા ભૂપતસિંહજી અને જાડેજા સમાજમાંથી પીરુભા બાપુ અઢારે આલમમાં ઉઠવા બેસવાવાળા અને પછી બોરુડાના તમામ ગ્રામજનો અને ચારંડા અને લોધરાના તમામ ગ્રામજનો અને તનવાડ બધા સાથે રહી અને બોરુડા ગામની અંદર ચંદ્રેશ્વર મહાદેવના મંદિરે બાપુશ્રી મંદિરના પૂજારી બાપુશ્રી સાથે અને બોરુડા ગામના વડીલો હર્ષદભાઈ ઠક્કર સાહેબ બધા સાથે બોરુડા ગામની અંદર કોહંબો કરવામાં આવ્યો, મિટિંગ કરવામાં આવી અને એ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બોરુડા ગામની અંદર તમામ ગામજનો સાથ સહકાર લઈ અને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. ચૌધરી લાડુબેન હરજીભાઈને સરપંચ તરીકે બિનહરીફ જાહેર કર્યા અને ડેપ્યુટી સરપંચમાં ઠાકોર ગીતાબેન ભેમાભાઈને જાહેર કરવામાં આવ્યા. અને આમ તો જુઓ તો અત્યારે મોદી સાહેબનું એક સપનું છે કે ભારત સરકારની અંદર મોદી સાહેબનું સપનું છે કે મહિલાઓને 50% ભાગીદારી, 50% અનામત આલો. પણ આ બોરુડા ગામ પ્રથમ એવું ગામ છે કે આ 100% મહિલાઓના હાથમાં વહીવટ આપ્યો છે અને મહિલાઓ હવે બોરુડા ગામનો વહીવટ કરશે અને બોરુડા ગામનો હવેથી વિકાસ થશે.